દેવાભાઈ મોઢવાડિયા, પોરબંદરથી બોલું. હું મારા સગાની છોકરીને અહીં સાહેબ પાસે લઈ આવ્યો. સાહેબે મને એડમિટ કરવાનું કીધું. ઇન્જેક્શનનો કોર્સ હતો. સાહેબે મને ગેરંટી આપી કે છ મહિનામાં દવા પણ બંધ થઈ જશે અને અત્યારે અમારે જે કોર્સ પૂરા કર્યા પછી પચીસ ટકા અત્યારે જ રાહત મળી ગઈ.
પેલા પેશન્ટને શું તકલીફ હતી, ક્યારથી હતી, એના લક્ષણો એ બધું કહો.
એને તકલીફ હતી, આ બે વર્ષથી તકલીફ હતી અને જીવ મૂંઝાય, ગભરામણ થાય, ગમે નહીં, માથું દુખે, માથું ભારી લાગે, પછી એને નીંદરનો પ્રોબ્લેમ, આખી નીંદર સપનાને વિચારવાળી, આટલા પ્રોબ્લેમ અને સ્કીનનો ને આપણે આ પૈસાનું બહુ ઇનસિક્યુરિટી વધારે થાય અને ભાગી જવાનો વિચાર આવે, મરી જવાનો વિચાર આવે, કાંઈ આમ એક જગ્યાએ હક ન થાય. પણ અત્યારે આ ત્રણ દિવસની ટ્રીટમેન્ટમાં એ બધું નીકળી ગયું અને પચીસ ટકા બધાયમાં રાહત થઈ ગઈ.
તમે આવી તકલીફ કેટલા બે વર્ષથી હતી?
બે વર્ષ
બે વર્ષમાં કંઈ સારવાર લીધી છે કંઈ?
સારવાર પાંચ ડૉક્ટરને લીધી તો બધે ક્યાંય રિઝલ્ટ મળ્યું નથી. છેલ્લે નોર્મલ થયું હતું, એથી સો ટકા રિઝલ્ટ ક્યાંય મળ્યું નથી.
જે બીજા ડૉક્ટરોએ સારવાર આપી
એમાં ક્યાંય અમને
એમાં અને અહીંની સારવારમાં શું ફેર લાગે છે તમને?
અહીંયા અમને પચીસ ટકા એમને એમ ત્રણ દીમાં રાહત મળી ગઈ ને વાં અમને નોર્મલ થયો હતો, સો ટકા ક્યાંય રિઝલ્ટ મળ્યું નથી.
એટલે ત્યાં શું સારવાર આપે છે અને અહીંયા શું સારવાર આપે છે?
ત્યાં ટેબ્લેટ જ આપે ખાલી, ગોળીનો કોર્સ, અને અહીં સાહેબ ઇન્જેક્શનનો કોર્સ જ કહે. પહેલાં શરૂઆતમાં જ આપણે આવ્યા તો એને કહી દઉં કે આ જ કરવાનું, સાહેબ જ કહે ફાઇલ જોયા વગર.
આ ઇન્જેક્શનના કોર્સથી તમને કોઈ સાઈડ ઇફેક્ટ, રિએક્શન પેશન્ટને
કંઈ નહીં, કંઈ સાઈડ ઇફેક્ટ કે કંઈ છે નહીં,
આમાં કંઈ ગભરાવા જેવું એવો કે કે ભાઈ કંઈક આપણને થઈ જશે, સાઈડ ઇફેક્ટ, રિએક્શન કંઈ?
ગભરાવ જેવું નથી, કંઈ થયું નથી, થયું જ નથી, કંઈ નથી થયું.
સ્ટાફ ડોઝ આપવા ટાઈમસર આવી જાય?
ટાઈમસર સ્ટાફ બહુ સારા છે, બે છોકરા અતિ એમ.
તમને આટલી વખતની તકલીફ હતી, આટલી બધી તકલીફ હતી, પણ અહીંયા તમારી પાસેથી બે પૈસા વધારે પડાવવા કોઈ તમને અમે ખોટું લલચાવ્યા હોય કે
ના ના, કોઈએ પૈસા વધુ પડાવવા કંઈ લલચાવ્યા નથી. સાહેબનો રિઝનેબલ ભાવ છે ને સાહેબ ચેલેન્જથી કહે કે ક્યાંય પણ તમને આનાથી વધુ ઓછામાં કરે તો પાછા તમે આપી દઈએ, જે ઉપરનો ચાર્જ હોય તમારે તપાસ કરવાની છૂટ છે.
તમને કોઈ ખોટા બિનજરૂરી રિપોર્ટ કરાવ્યા હોય કંઈ?
નહીં, એકેય રિપોર્ટ ન તમારે કરાવ્યા, જરૂર જ નથી સાહેબને, એકેય રિપોર્ટ અમને કીધું નથી.
અહીંયા સાફ સફાઈ, ચોખ્ખાઈ બધું
ચોક એકદમ ક્લીન હોસ્પિટલે, બધી રીતે અમે સંતોષ કરી, રિઝલ્ટમાં અમારે બધાને સંતોષ છે.
બધી રીતે તમને તમને રિઝલ્ટને બધામાં સંતોષ. છેલ્લે આ પ્રકારની તકલીફવાળા કોઈ બીજા દર્દીને અહીંયા આવવું હોય તો એના માટે કંઈ સંદેશ આપો.
એના માટે બેસ્ટ જગ્યા છે સાહેબને સજેશન લેવા માટે. એક ફેરી સાહેબની મુલાકાત લે, પછી તમે આગળ જે તમારો નિર્ણય લેવો એ લેજો.
અહીં મુખ્યત્વે નીચેની પરિસ્થિતિઓના નિરાકરણ માટે દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા હોય છે. દર્દીને અત્યંત ઓછી દવાઓથી તાત્કાલિક રિઝલ્ટ જોઈતું હોય ત્યારે, લાંબા સમયથી ચાલુ હોય તેવી દવાઓ કાયમી ધોરણે બંધ કરવાની ઈચ્છા હોય ત્યારે, ફક્ત ટીકડીઓ ખાવાની બદલે કાઉન્સેલિંગ પદ્ધતિથી પણ રિઝલ્ટની અપેક્ષા હોય ત્યારે, લાંબા સમય સુધી પણ દવાઓ ખાવાથી દર્દીની અપેક્ષા મુજબનું રિઝલ્ટ ના મળતું હોય ત્યારે, દર્દી હિંસક અથવા આક્રમક બનીને તોડફોડ અથવા અન્ય નુકસાન કરે ત્યારે.
This place is more than just a hospital. It's a place of healing, hope, and heart.